ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનાખોરીને ડામવા કોમ્બિંગ આયોજન કરતા જીલ્લા પોલીસ વડા. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબનાઓની રાહબરી અને માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક શ્રી બી એન દવે સાહેબનાઓની સૂચના મુજબ વલસાડ જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ ડુંગરા વાપી ઉદ્યોગનગર તથા વાપી ટાઉન પોલીસ સ્ટેશનના કુલ છ પોલીસ અધિકારીઓ અને છપ્પન પોલીસ કર્મચારીઓ સાથે મળી મોજે ડુંગરી ફળિયાના આઝાદનગર, મિલ્લતનગર અને સરસ્વતીનગર વિસ્તારમાં સંયુક્ત ડે કોમ્બિંગ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં police inspector Shri M P Patel તથા પોલીસ અધિકારીઓ કર્મચારીઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી નાના મોટા વાહન ચેકિંગમાં છ્યાસી, જેમાં ટ્રાફિકના નિયમો ઉલ્લંઘન કરતા એમવી એક્ટ બસો સાત મુજબના કેસો અગિયાર, એમવી એક્ટ એકસો પંચ્યાસી મુજબના કેસો એક, સ્થળ દંડ રૂપિયા અગિયાર હજાર પાંચસો તેમજ એમસીઆર કાર્ડવાળા ઈસમો ચેક અઢાર, હિસ્ટ્રીશીટર ઈસમ ચાર, પ્રોહિબિશનના કેસો બે, પ્રોહિબિશનના બુટલેગરો ત્રણ તેમજ પરપ્રાંતીય વિસ્તારમાં ચાલીઓ પડાવો ચેક કરતા અઠ્યાવીસ, એબી રોલ એકવીસ વગેરે અસરકારક કામગીરી કરવામાં આવેલ છે. અને ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંદિગ્ધ સ્થળો, પરપ્રાંતીય વિસ્તારમાં આવેલ ચાલીઓમાં આરોપીઓ આશરો લઈ લૂંટ, ગરફોડ, ચોરી, ગાઢ જેવા ગંભીર ગુનાઓ આચરતા હોય, જે ગુનાખોરીને ડામવા સારું જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા કોમ્બિંગ આયોજન કરવામાં આવ્યું હતું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.